શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું આ પૂરી બનાવવાની છું, મસાલા પૂરી, અને આલુ અંદર નાખવાની છું, બટેકા. જો નાસ્તામાં, સવારના નાસ્તામાં જ બનાવવાની છું. આ બટેકા છે અને આ ઘઉંનો લોટ છે, આ ચોખાનો લોટ. આ ઘઉંનો લોટ મેં એક વાટકો લીધો છે, અડધો વાટકો ચોખાનો લોટ. આ હળદર, આ ચીલી ફ્લેક્સ, આ મીઠું અને આ ધાણા જીરું, આ મરચું છે લીલું, લીલા મરચાંની પેસ્ટ કરી છે અને આ પાણી, આ તેલ. હવે હું ચાલુ કરું છું પૂરી બનાવવાનું. અત્યારે નાસ્તામાં પૂરી બનાવું છું સવારના. હવે જો હું આ ઘઉંનો લોટ નાખું છું એક વાટકો, પછી આ ચોખાનો લોટ, અને એમાં મેં આ બે બાફેલા નાના બટેકા લીધા છે ને આમાં હું છીણી નાખું. અત્યારે ચામાં જ નાસ્તો આ બનાવું સવારનો. તમે ક્યારેક એવા મહેમાન આવે ત્યારે આવો નાસ્તો પૂરી બનાવે, સરસ પૂરી લાગે નાસ્તામાં. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું અને લીલા મરચાંની પેસ્ટ, ખાલી મરચાંની જ છે, લીલા મરચાંની પેસ્ટ. ધાણા જીરું નાખું છું 1.5 ચમચી. આ ચીલી ફ્લેક્સ 2 ચમચી નાખું છું. અને આ હળદર છે, હળદરને મેં 1 ચમચી જ હળદર પોણી ચમચી જ હળદર લીધી છે અને આ હળદરમાં પાણી નાખી અને પછી નાખીશ, થોડી વાર રહેવા દઉં. હવે મોણ માટે તેલ થોડુંક જ આપણે નાખીશું, બહુ નહીં નાખી, કારણ કે બટેકા નાખ્યા છે ને અંદર, એટલે આ અડધું પાવણું તેલ નાખ્યું, મોટું પાવણું છે એટલે. અને આ હળદર. લોટ બાંધી નાખું. આપણો આ લોટ બંધાઈ ગયો છે. જો આ રોટલીથી સેજ જ અમથો કડક બાંધ્યો છે, પણ હું 5 મિનિટ રહેવા દેશે એટલે ઢીલો થઈ જશે. અને ચોખાનો લોટ છે ને એટલે એ પાણી પીવે, એટલે સેજ ઢીલો રાખ્યો છે. 5 મિનિટ રહેવા દઉં, પછી હમણાં પૂરી વણું. ત્યાં સુધીમાં હું તેલ મૂકી દઉં. હવે આ ગેસે તેલ મૂકી દઉં. આપણે પૂરીનો લોટ 5 મિનિટ રેસ્ટ આપું ત્યાં સુધીમાં તેલ આપણું આવી જાય.
તેલ મૂકી દઉં ત્યાં પૂરીનો લોટને 5 મિનિટ થઈ જાય અને ઢાંકી દઉં. પૂરી આપણી વણવા માંડીશું ને તેલ આવી ગયું છે. જો તેલ આવી ગયું છે આપણું, હવે આપણે એમાં નાખી દઈએ પૂરી. સેજ ભરી પૂરી રાખવાની એટલે જો આમ ફૂલે. આમાં બીજી મેં પૂરી નાખી. વણું છું ને એટલી આપણે જાડી સેજ રાખવાની એટલે ફૂલે. પૂરી જો બધી અહીંયા પૂરી તળાઈ ગઈ છે અને આ છેલ્લી પૂરી હું તળું છું. ગેસ બંધ કરી દઉં ને આપણે આ ઘઉંના લોટની, ચોખાના લોટની ને બટેટા અંદર આલુ નાખ્યું છે. આ આપણી પૂરી તૈયાર છે નાસ્તા માટે. તમે સવારના નાસ્તામાં લઈ શકો, બાળકો માટે તે લંચ બોક્સમાં કે બાળકો માટે તે આખો દિવસ ખાય એવી રીતના બનાવી શકો. તો મારી આ પૂરી તમને ગમે તો લાઈક ને શેર જરૂર કરજો.